નમસ્કાર દોસ્તો, કેમ છો? આજે આપણે ધોરણ 3ના ગણિત વિષયનું જે dritiya satrant pariksha 2024 લેવાની છે, તારીખ 5/4/2024ને શુક્રવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના બધા જ વિષયના dritiya satrant pariksha 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 3ના ગણિત વિષયની dritiya satrant pariksha 2024 માટેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે ગણિત વિષયનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 9 પ્રશ્ન છે અને નવે નવ પ્રશ્નના ગુણ પણ આપણને આપેલા છે અને કુલ 40 ગુણનું પ્રશ્ન છે. તો પ્રશ્ન નંબર 1 અ, સૂચના મુજબ કરો, જેના કુલ 2 માર્ક્સ છે. એમાં પેલું સરવાળા 100 વત્તા 200 એટલે 300, બાદબાકી છે 85 માઇનસ 20, તો જવાબ આવશે 65. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેમાં ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે તે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે તેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે, જેની ઝેરોક્સ કરાવી અને તમે સીધો જ તેનો અભ્યાસ કરી શકો છો. અને પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટની અંદર પ્રશ્નો તો આપેલા છે, પણ સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે તેનો અભ્યાસ કરી શકે. અને આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલા કોયડા ઉકેલો કોઈ પણ એક, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો સવાલ, તમારા જન્મદિવસે તમારા પિતાએ તમને 100 રૂપિયા આપ્યા અને તમારી માતાએ તમને 50 રૂપિયા આપ્યા, તો તમને કુલ કેટલા રૂપિયાની ભેટ મળી? તો 100 રૂપિયા પિતાએ આપ્યા પ્લસ 50 રૂપિયા માતાએ આપ્યા, તો 100 વત્તા 50 એટલે કે 150 રૂપિયા. તો અમને કુલ 150 રૂપિયાની ભેટ મળી. પ્રશ્ન નંબર 2, આપેલા ચિત્રમાં આપેલ વસ્તુઓની કિંમતનો અભ્યાસ કરી અને પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો દડો જે છે તેના 15 રૂપિયા છે, ભમરડો જે છે તેના 7 રૂપિયા છે, પેન્સિલ જે છે તેના 3 રૂપિયા છે અને કેળાના 2 રૂપિયા છે. તો એક દડો એક ભમરડાની કુલ કિંમત તો કે 22 રૂપિયા, બે પેન્સિલ અને એક કેળાની કુલ કિંમત તો 8 રૂપિયા, એક દડો એક કેળું એક પેન્સિલની કુલ કિંમત તો 20 રૂપિયા, એક ભમરડો અને એક પેન્સિલની કુલ કિંમત તો 10 રૂપિયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી સાચા જવાબ માટે બોક્સની નિશાની કરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, નીચેનામાંથી સૌથી ભારે વસ્તુ કઈ છે? તો અહીંયા 4 વસ્તુઓ તમને આપેલી છે, એમાંથી સૌથી ભારે વસ્તુ હાથી છે. બીજું, નીચેનામાંથી સૌથી હલકી અથવા તો ઓછી વજનદાર વસ્તુ કઈ છે? તો 1 કિલોગ્રામ રૂ, 1 કિલોગ્રામ ઘઉં અને 1 કિલોગ્રામ મગફળી ત્રણેય એક સરખી જ વજનવાળી થશે, એટલે જવાબ આવશે એક પણ નહીં. ત્રીજું, 2 કિલોગ્રામ ખાંડ માપવા કયા વજનિયાનો ઉપયોગ થશે? તો 2 કિલોગ્રામનું જે વજનિયું છે તેનો ઉપયોગ થશે. ચોથું, નીચેનામાંથી અડધો કિલોગ્રામ કરતાં ઓછા વજનવાળી વસ્તુ કઈ છે? તો અહીંયા જવાબ આવશે પેન્સિલ. પ્રશ્ન નંબર 4, નીચે આપેલ સરવાળા અને બાદબાકી કરો, જેના કુલ 4 માર્ક છે. એમાં 10 કિલો વત્તા 5 કિલો, તો જવાબ આવશે 15 કિલો. 100 કિલો વત્તા 2 કિલો, તો અહીંયા જવાબ આવશે 12 કિલોગ્રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું, 5 લીટરના જગમાં 1 લીટરની કેટલી બોટલ પાણી સમાઈ શકે? તો 5 લીટરના જગમાં 1 લીટરની 5 બોટલ પાણી સમાઈ શકે. બીજું, એક તપેલીમાં પાણી ભરવા 5 વાટકી પાણી જોઈએ, તો 3 તપેલી ભરવા માટે કેટલી વાટકી પાણી જોઈએ? એક તપેલી ભરવા માટે 5 વાટકી પાણી જોઈએ, તો 3 તપેલી ભરવા માટે આપણે 5 વાટકીને 3 વડે ગુણાકાર કરી શકીએ, એટલે 5 વાટકી ગુણ્યા 3 તપેલી બરાબર 15 વાટકી, અને 3 તપેલી ભરવા માટે 15 વાટકી પાણી જોઈએ. ત્રીજું, ચિરાગની આખી ડોલ 8 મગ વડે ભરાઈ જાય છે, તો અડધી ડોલ ભરવા કેટલા મગ પાણી જોઈએ? હવે ચિરાગની આખી ડોલ 8 મગ વડે ભરાય છે, તો અડધી ડોલ ભરવા માટે આપણે 8 મગને 2 વડે ભાગી શકીએ, એટલે 8 મગ ભાગ્યા 2 એટલે કે 4 મગ જોઈશે. પ્રશ્ન નંબર 6, સાચો વિકલ્પ પસંદ કરો. એમાં છે ચોરસ, ત્રિકોણ, ગોળ, ચોરસ, પાછું આવશે ત્રિકોણ અને ગોળ, તો અહીંયા આપણે જવાબ આવશે વિકલ્પ બ. બીજું ખાલી જગ્યા, પછી વી, પછી ખાલી જગ્યા, પછી આ છે, પાછું આ આવશે, તો જવાબ આવશે એમાં બ એમ. ત્યાર પછી છે ત્રીજું 3, પછી 6, પછી 9 આવશે, પછી 12 અને 15, તો જવાબ આવશે વિકલ્પ અ. ચોથું છે 10, 12, 15, 19, પછી અહીંયા જવાબ આવશે વિકલ્પ ક 24. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા કોષ્ટકનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 4 ગુણ છે. હવે અહીંયા આપણને કહ્યું છે કે ધોરણ 3માં અઠવાડિયામાં ગેરહાજર રહેલ વિદ્યાર્થીઓની સંખ્યા નીચેના ચિત્રલેખમાં દર્શાવેલ છે, તો તેને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. સોમવાર, તો એની અંદર તમે જોશો તો 3 છે, એટલે કે એક વિદ્યાર્થી જે છે, એક આકૃતિ જે છે તે એક વિદ્યાર્થી દર્શાવે છે, તો સોમવારે 3 વિદ્યાર્થીઓ હાજર હતા. મંગળવારે તમે જોશો તો એક વિદ્યાર્થી જે છે તે ગેરહાજર છે. બુધવારે એક પણ વિદ્યાર્થી ગેરહાજર નથી. ગુરુવારે 3 વિદ્યાર્થીઓ ગેરહાજર છે. શુક્રવારે 2 વિદ્યાર્થીઓ ગેરહાજર છે અને શનિવારે તમે જોશો તો 5 વિદ્યાર્થીઓ ગેરહાજર છે. તો આ પ્રમાણે આપણને અહીંયા માહિતી આપેલી છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ એના ઉપરથી કેટલાક પ્રશ્નો. તો પહેલો સવાલ, મંગળવારે કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહેલ? તો જવાબ આવશે મંગળવારે એક વિદ્યાર્થી ગેરહાજર રહેલ. બીજું, કયા દિવસે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે? તો શનિવારના દિવસે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે. ત્રીજું, વર્ગના તમામ વિદ્યાર્થીઓ હાજર હોય એવો કયો વાર છે? તો વર્ગના તમામ વિદ્યાર્થીઓ હાજર હોય એવો બુધવાર છે. ચોથું, કયા બે દિવસ ગેરહાજર બાળકોની સંખ્યા સરખી છે? તો સોમવાર અને ગુરુવારના દિવસે ગેરહાજર બાળકોની સંખ્યા સરખી છે.
પ્રશ્ન નંબર 8, સૂચના મુજબ કરો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલું ગુણાકાર કરો, તો 23 ગુણ્યા 4 એટલે જવાબ આવશે 92 અને 53 ગુણ્યા 7 તો અહીંયા જવાબ આવશે 371. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, આપેલા કોયડા ઉકેલો કોઈ પણ બે. એમાં પેલું રેલવેના એક ડબ્બાને 8 પૈડા છે તો 4 ડબ્બાના કુલ પૈડા કેટલા થાય? તો 8 ગુણ્યા 4 કરવા પડશે એટલે જવાબ આવશે 32. તો રેલવેના એક ડબ્બાને 8 પૈડા છે તો 4 ડબ્બાના કુલ 32 પૈડા થશે. બીજું, એક પતંગની કિંમત 5 રૂપિયા છે તો 9 પતંગની કિંમત કેટલી થાય? તો 5 ગુણ્યા 9 એટલે જવાબ આવશે 45. એક પતંગની કિંમત 5 રૂપિયા છે તો 9 પતંગની કિંમત 45 રૂપિયા થશે. ત્રીજું, એક પેનના 3 રૂપિયા હોય તો 8 પેનની કુલ કિંમત કેટલા રૂપિયા થાય? તો 3 ગુણ્યા 8 એટલે કે 24, તો કે 24 રૂપિયા થશે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેની રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને આ જે પ્રિન્ટ છે તે મળવાની છે, પીડીએફ જે છે તે મળવાની છે. અને આ પીડીએફની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો, આ અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. અને આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 9, નીચે આપેલા કોયડા ઉકેલો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, 49 ફુગ્ગાને 7 બાળકો વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગે કેટલા ફુગ્ગા આવે? તો 49 ભાગ્યા 7 એટલે સત્યુ સત્યુ 49. તો 49 ફુગ્ગાને 7 બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગે 7 ફુગ્ગા આવશે. બીજું, 30 જલેબીને 6 મિત્રો વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને કેટલી જલેબી મળે? તો 30 ભાગ્યા 6 એટલે કે 5 6 30. તો 30 જલેબીને 6 મિત્ર વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને 5 જલેબી મળશે. 18 બોર 6 બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને કેટલા બોર મળે? તો 18 ભાગ્યા 6 એટલે કે 6 તેરી 18. તો 18 બોર 6 બાળકો વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકને 3 બોર મળશે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે દ્વિતીય સત્રાંત પરીક્ષાના તે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.